નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp kotwal. આજે મારા ડેસ્ક ઉપર છે આ, ઓળખાઈ જ ગયું હશે ને, મકાઈ ડોડો. હિન્દીમાં ભુટ્ટા કહેવાતું હોય છે અને ઇંગ્લિશમાં એને કહેવાય છે મેઝ, કોર્ન પણ કહેવાય છે. તમને થશે કે આજે હું આ મકાઈ ડોડો કેમ બતાવી રહ્યો છું. આની સાથે જ આજની આપણી ગોષ્ઠી જોડાયેલી છે. વાત એવી છે કે આજે બપોરના સમયે અમદાવાદથી પાછો આવી રહ્યો હતો, અમદાવાદ ઓફિસ પર લેક્ચર્સ પૂરા કરીને પાછો આવી રહ્યો હતો અને રસ્તામાં તાજા તાજા મકાઈ ડોડા જોયા, અને એ પણ પાછા દેશી. અમેરિકન પણ આવતા હોય છે, દેશી પણ આવતા હોય છે, પણ મને દેશી વધારે ભાવે છે. એનો જે દેશી સ્વાદ છે એવો અમેરિકન ડોડામાં નથી હોતો. તો જ્યારે પણ દેશી મકાઈ મળે, અને કહું તમને કે અમદાવાદમાં મળી મુશ્કેલ છે, અહીંયા આગળ અમેરિકન મકાઈ વધારે ચાલતી હોય છે, તો જ્યારે પણ રસ્તામાં દેશી મકાઈ દેખાઈ જાય અને ઇન જનરલ રસ્તામાં કોઈ પણ સારું તાજું શાકભાજી દેખાઈ જાય એટલે અમને ટેવ છે કે ઊભા રહી જઈએ અને એને ખરીદીએ. એના પણ ઘણા લાભ રહેલા છે, ક્યારેક એના ઉપર અલગથી ગોષ્ઠી કરીશું. તો અમદાવાદમાં પાછા વળતા રસ્તામાં મને આ દેશી મકાઈ ડોળા દેખાઈ ગયા એટલે હું ઊભો રહી ગયો અને ત્યાંથી મેં લગભગ 2.5 કિલો મકાઈ ડોળા ખરીદ્યા. ઘણા બધા થઈ ગયા, એટલે હવે એને ભરવા કેવી રીતે? બને ત્યાં સુધી હું પોલિથીન બેગનો ઉપયોગ ટાળું છું, એટલે મારી સાથે થેલી હોય એ થેલીમાં હું વસ્તુ ભરી લઉં. કારમાં થેલી હતી એટલે હું થેલી કાઢવા ગયો. થેલી કાઢી પણ પછી આટલા બધા ડોળા હતા એકસાથે એને મૂકું કેવી રીતે, હાથમાં સમાતા નહોતા. એટલે એ બેન જેમની લારી પરથી મેં મકાઈ ડોળા ખરીદ્યા હતા એમણે મને કહ્યું કે લાવો હું મદદ કરું તમને, એ ડોળા થેલીમાં ભરી આપવામાં મદદ કરું. મેં કહ્યું ચાલશે. તો પછી એ બેન બોલ્યા, ના, હું મદદ તમને કરું, તમને આ નહીં ફાવે. એટલે મેં એમની મદદ તો લીધી, પણ મેં પૂછ્યું કે બેન મને નહીં ફાવે એટલે? તો કે આ કામ તમને નહીં ફાવે, તમે આવું બધું કરેલું ના હોય ને. મેં કીધું કેમ કરેલું ના હોય એટલે? થેલીમાં મૂકવું એ કઈ મોટી વાત છે, આટલું તો ફાવી જ જાય ને. તો કે ના ના, તમે આવું બધું કામ ન કરેલું હોય એટલે તમને ન ફાવે. એટલે મને સમજાયું કે કહેવા શું માગતા હતા. સામાન્ય રીતે લારી કે આ પ્રકારેનું કામ કરનાર વ્યક્તિના મગજમાં છાપ એવી હોય છે કે કોઈક વ્યક્તિ કારમાં આવે, કારમાંથી ઉતરે એટલે વ્યક્તિ બહુ શિક્ષિત હોય, પૈસા પાત્ર હોય, ભલે આપણે ન હોઈએ તોય, તો એના મગજમાં એવી છાપ હોય કે એ બહુ પૈસા પાત્ર હશે, શિક્ષિત હશે, એટલે આ બધું જે મેન્યુઅલ લેબર કહેવાય ને, હાથેથી થતું કામ, એ બધું કરવાય ટેવાયેલા ના હોય, ઘરકામ કરવાય ટેવાયેલા ન હોય. એ વિચાર સાથે એમણે મને કહ્યું કે આવું બધું કામ તો તમને કરતા ન ફાવે. એટલે પછી મેં એમને કહ્યું કે જુઓ બેન, એવું નથી, હું બધા જ ઘરકામ જાણું છું અને બધી જ પ્રકારનું મેન્યુઅલ લેબર કરી જાણું છું. અને તમને કહું કે આ જે ડોળા ખરા ને, આ ડોળા જ્યાં આગળ પાકતા હોય એવા તો મારા ખેતર પણ છે. વાત એ અલગ છે કે મેં ક્યારેય ખુદ ખેતી કરી નથી, પણ અમારા ઘરમાં ખેતી થાય છે, વર્ષોથી થતી આવી છે, હજુ ખેતરો છે, મારા સગા સંબંધીઓ હજુ ખેતી કરે છે. તો બેન નવાઈ પામી ગયા, એમ કે એવું? મેં કીધું હા. તો પૂછે કે ક્યાં આગળ? તો મેં મારા વતન વિશે એમને જાણકારી આપી અને આ બધી વાત ચાલી. અત્યારે આ વાત કેમ કરી રહ્યો છું? આનું કારણ છે કે આપણે વ્યક્તિને અમુક ચોક્કસ વર્ગોથી આગળ કહું તો જાતિઓમાં વહેંચી નાખ્યા છે અને એ દરેક વર્ગ કે જાતિ સાથે આપણે કામ નક્કી કરી દીધું છે કે આ વર્ગ કે આ જાતિના લોકો એ ચોક્કસ પ્રકારના જ કામ કરે, એના સિવાયના બીજા કામ એમને ન ફાવે. આની સાથે જ મને બીજો એક પ્રસંગ યાદ આવ્યો. થોડાક મહિનાઓ પહેલાંની વાત છે. કોઈ એક ચોક્કસ જગ્યાએ સોસાયટીમાં બે ઘર અને એ બે ઘરનું કોઈ એક કોમન કામ, સામાન્ય કામ કરાવવાનું હતું જે સફાઈને લગતું હતું. એટલે એ બંને ઘરના ગૃહિણીઓ, એમના વચ્ચે ચર્ચા ચાલી રહી હતી. હું થોડીક દૂર જ હાજર હતો. તો એમાંથી એક બેન કહી રહ્યા હતા કે આ કામ આપણે કરાવી લઈએ, બંનેનું ભેગું છે તો કરાવી લઈએ. અને બીજા બેન એમ કહી રહ્યા હતા કે હા, તમે આ કામ કરી નાખો. પહેલા બેન કહી રહ્યા છે કે આ કામ આપણે કરાવી લઈએ અને બીજા બેન વારંવાર બોલી રહ્યા છે કે હા, તમે એ કામ કરી નાખો. એટલે પછી જે પહેલા બેન હતા એમને રહેવાયું નહીં, એટલે એમણે કહ્યું કે તમે વારંવાર એમ કેમ બોલો છો કે આ કામ તમે કરી નાખો? હું તો એમ કહી રહ્યું છું કે આપણે ભેગા મળીને કોઈકની પાસે આ કામ કરાવી લઈએ. એટલે પેલા જે બીજા બેન હતા એ કહે છે કે તમે તો આ કામ કરવા ટેવાયેલા હો ને. મારું મગજ હજુ સુધી આ જે ઘટના ઘટી રહી હતી એને પ્રોસેસ કરવા માટે હજુ મથી રહ્યું હતું. પછી મને સમજાયું કે પેલા બેન એ કહી રહ્યા હતા કે તમે જે જાતિમાંથી આવો છો એ જાતિ તો સદીઓથી આ જ કરવા ટેવાયેલી છે, તમારી પેઢીઓ આ જ કરતી આવી છે, તમે શ્રમિક વર્ગમાંથી આવો છો તો તમને તો આ બધું કરતા ફાવે જ ને, સફાઈનું કામ કરતા ફાવે જ ને, તો તમે જ કરી લો ને, બહારના શા માટે બોલાવવા. બંને વચ્ચે પછી થોડોક ઝઘડો પણ થઈ ગયો. હું કહેવા માગું છું કે આપણા મગજમાં આ પ્રમાણે જાતિના ખ્યાલ એટલી હદે ખૂંપેલા છે કે આપણે વ્યક્તિ માટે એ માનીને ચાલીએ છીએ કે એણે આ જ કામ કરવાનું છે, એના પૂર્વજોએ આ કામ કર્યું છે અને હજુ એણે પણ આ જ કામ કરવું જોઈએ. એ સિવાયની બીજી કોઈ ભૂમિકામાં આપણે એને જોઈ નથી શકતા, કહો કે એને સાંખી નથી શકતા. આ જે બેન કે જેમની પાસેથી મેં મકાઈ ડોળા લીધા એ જ્યારે વજન કરી રહ્યા હતા, લગભગ એકાદ કિલો વજન માટેના વજની એમણે ત્યાં આગળ મૂકેલા હતા ત્રાજવામાં. તો બસ મેં ખાલી જોવા માટે કે બરાબર વજન કરે છે કે નહીં, ખાલી આમ જોયું. આપણે જોતા હોઈએ ને શાકભાજી કે ગમે ત્યાંથી આપણે લેતા હોઈએ તો જોઈએ કે વજન બરાબર થઈ રહ્યું છે કે નહીં. એટલે મેં આમ નજર કરી તો એમણે કહ્યું કે સાહેબ, જોવાની જરૂર નથી, અમે વજનમાં જરાય ઊંચું નીચું ન કરીએ, બરાબર જ આપીએ. મેં કીધું ના બેન, હું તો ખાલી જોઈ રહ્યો હતો. તો કે ના, વજનમાં ગોટાળા કરવાવાળા હોય છે, પણ એ ફલાણી ફલાણી જાતિના લોકો, તમે એમની લારી પર જશો ને તો એ લોકો હંમેશા વજનમાં કંઈક ને કંઈક ઘટતું તો કરે છે. તમને બતાવ્યું હોય 1 કિલો અને ઘરે જઈને જોશો તો એમાં 100-200 ગ્રામ ઓછું હશે. મેં કીધું અહીંયા આગળ પણ જાતિ આવી. સારી વાત એટલી હતી કે એમણે મને મારી જાતિ નહોતી પૂછી. આના સિવાય એ પ્રસંગમાં લેવા લાયક બીજું કશું નહોતું, મતલબ કે સારું લેવા લાયક કાંઈ નહોતું. જાતિ કભી બી નથી નહીં જાતી, એમને એમ નથી કહેવાયું. જાતિ આપણા લોહીમાં વણાયેલી છે. કમનસીબે આપણા દરેકે દરેક વ્યવહારમાં જાતિ છે અને જાતિથી આપણે દૂર જઈ શકતા જ નથી. એટલે ક્યારેક કોઈક વ્યક્તિને વાત કરતા સાંભળું, કોઈકને એવું લખતા સાંભળું કે ભારતમાં હવે જાતિ રહી જ નથી અને જે જાતિગત ભેદભાવ હતા એ તો ભૂતકાળની વાત થઈ ગઈ ક્યારની. એટલે મને થાય કે આ કયા ભૂતકાળની વાત કરે છે? કદાચ એમના માટે હાલનું વર્તમાન એ જ તો ભૂતકાળ નથી ને. આ વર્તમાનમાં જોવા મળે છે, અમદાવાદ જેવા શહેરમાં જોવા મળે છે. અમદાવાદ આપણા ગુજરાતનું સૌથી મોટું શહેર, ગુજરાતનું સૌથી સમૃદ્ધ શહેર. ત્યાં આગળ પણ આજની તારીખે તમારે મકાન લેવું છે તો તમારી જાતિ પૂછવામાં આવશે, લગ્ન જાતિ પૂછો, દરેક જગ્યાએ જાતિ પૂછવામાં આવે છે. તો આપણે શાના આધારે કહીએ છીએ કે જાતિગત ભેદભાવો ભારતમાંથી સમાપ્ત થઈ ગયા છે? એ નથી થયા. ખરા અર્થમાં કહું, આટલા વર્ષોના અનુભવના આધારે કહું, સામાન્ય રીતે હું ગેરંટી સાથે બહુ વાત નથી કરતો, પણ આ બાબતમાં ગેરંટી સાથે કહીશ કે કોઈ પણ વ્યક્તિ એવું કહેતું હોય કે જાતિગત ભેદભાવ સમાપ્ત થઈ ગયા છે, જાતિ જેવું હવે કાંઈ રહ્યું જ નથી, તો સ્વીકારજો કે સૌથી મોટી જાતિવાદી વ્યક્તિ હશે, એ સૌથી વધારે જાતિવાદી હશે. જે વ્યક્તિ આ બધું જાણે છે અને એને સમજે છે એ ક્યારે આવું નહીં કહે, અને કહેશે તો આ જ કહેશે કે જાતિગત ભેદભાવ હજુ ગયા નથી. જાતિગત ભેદભાવ રહ્યા જ નથી એવું કહેનારી વ્યક્તિ ખુદ બહુ મોટી જાતિવાદી હશે. અને અગાઉ પણ હું કહેતો રહ્યો છું કે જે જાતિવાદી હશે એ કોમવાદી હશે જ હશે, અને જે જાતિવાદી અને કોમવાદી હશે એના મગજમાં સ્ત્રીઓ પ્રત્યે ઘૃણા હશે જ હશે, એ સ્ત્રીઓનો દરજ્જો નિમ્ન કક્ષાનો જ વિચારતો હશે. આ ત્રણેય માનસિકતા એક જ વ્યક્તિની અંદર ઠૂંસી ઠૂંસીને ભરેલી હોય છે. એ ત્રણેય માનસિકતાઓ ક્યારેય અલગ અલગ નથી હોતી, એ ભેગી જ હોય છે. એમનું આવું એક સંયોજન થયેલું હોય છે. આશા રાખીએ કે આ જાતિથી આપણને છુટકારો મળે. જો કે આવી આશા રાખવી એ પણ ઘણી વખત ભારતીય સમાજ માટે વધારે પડતી આશા કહેવાય, પણ તોય આશા અમર છે, પ્રયત્ન કરતા રહીએ. છેલ્લે તમને કહું કે આ મકાઈ ડોળા ખરા ને, એના ભજીયા પણ બહુ સરસ બને. એમાં એ તાજી તાજી મકાઈ હોય એને તમે છીણી નાખો અને પછી બેસનના લોટમાં જો તમે એના ભજીયા બનાવો તો બહુ સરસ ભજીયા બને. તો જ્યારે વરસાદી માહોલ હોય, સરસ મજાની ઠંડક હોય, તો જેમ આપણે મેથીના ભજીયા ખાતા હોઈએ, મરચાના ભજીયા ખાતા હોઈએ, બટાકાના ભજીયા ખાતા હોઈએ, એમ જ આ મકાઈ ડોળાના પણ છીણીને ભજીયા સરસ મજાના બનાવીને ખાજો. અને જ્યારે આ ભજીયા ખાતા હોવ ત્યારે મનમાં એક નિશ્ચય કરજો, એ સરસ માહોલમાં નિશ્ચય કરજો કે જાતિને આપણે હટાવીશું. કેમ ના જાય? જશે, ચોક્કસથી જશે. મનમાં એક દ્રઢ નિશ્ચય કરીએ કે જાતિ જશે. આપણા બાળકોને જાતિના વિચારથી દૂર રાખીએ, આપણા કુટુંબને દૂર રાખીએ, સમાજને દૂર રાખીએ અને આમ કરીને દેશને બચાવીએ. જાતિથી મોટો રાષ્ટ્ર વિરોધી ખ્યાલ બીજો કોઈ નથી.